આવી સમય હશે, પળ હશે અને હું વત્રોલીના રાફડાની એક ઉગતા ભણની મેલડી એમ કહેતી છું કે આશિકો 100 બહેનોની અને સમય પળે કદાચ હું ઇતિહાસ રચનારી મેલડી છું તો એ કહ્યો તમારા કંઠે સદાય જે રહેશે. આવું મારું ઢોલી પાવળિયા ઓર્ગેનાઇઝ વાળા, પેડ વાળા, રિધમ વાળા, સાઉન્ડ વાળા, એવરા અમારી આજે આ પાઘડીના પણ સદાય રોમ રાજી રહેશી એવું મારા મેલડીના આશીષ પેટ ભરીનો. પછી હું ઉગતા ભોરની મેલડી છું અને કદાચ હું લખુવા ગ્રહણની માતા છું, હવા હવામણનો તેલિયા તવાની માતા છું. પણ આ સમયે આ પડે કદાચ હું ઓત્રોલીથી સમય લઈને પળ લઈ આ ગાદી પર દર્શનભાઈ ધોણવા ઉતરી છું કે ભુવોજી બોલી જા, એની માતા બોલી જઈ કે ગમનને લાવો છો અને વર્તાસી મનમાં બધાના એકવાર લાવવાનો પ્રયાસ કરીને ભાજી પાડ્યું અને હવેનો સમય છે. આ શીખોનો કદાચ 100 બેનો હાથ જોડીને ખોળો નોસીને કદાચ અરજ કરી અને આવી જ ચૈતર મહિનાની કદાચ જાતર હશે અને એ જાતરમાં જો કદાચ આજ દીપોને ને ગમનને લાઈન ઊભા ના કરું તો મારું નામ લખું આ ઘરની મેલડી નહીં.
હે માં, હે
એ ધૂણીના કહીને જાવું લખું આ ઘરની માતા નહીં, પણ હવાર દાડે બનાવવું એ મારું મેલડીનું કોમ છે. આજે અઢારે નાથ પ્રેરકને કોઈ કંઠેરનું જાળું હોય અને જગત એવું કહેતું હોય કે આ મારું 84 નું ખાતું છે, આવું મારું મેલડીનો 378 ખાતો છે. એવરા હું કંઠેરનું જાળું છું, મારા જાળામાં જેને હાથ ગાલ્યો અને ચેહરના કંઠેરમાં હાથ ગાલ્યો એ કોઈ દાડો જીવતા મેલે નહીં, આવી માતા છું હું. એવરા આ પરકને અઢારે નાથ વાણે જ્યાં જ્યાં ગોમો ગોમ વાપરશો તો ચેહરને મેલડી ગવાતી છે. એ વીરા આ શીકુનો મોડવો છે ને શીકુ આજે ગોમો ગોમ ગભરાઈ રહી છે, એનું એ કોક પરિણામ હશે તારે જગત ગાતી છે, એમને એમ તો ગાતી નહીં હોય. એ વીરા પણ દર્શનભાઈ કદાચ હું મેલડી છું ને એવું કહેતી છું કે જાતર તો આખું જગત કરે છે, પણ કદાચ તમારી દીપો અને ગમન હોય આવે ને આવો મેલાવડા આટલી જગ્યા ઓછી પડશે, આવું મારું મેલડીનું કેવું છે. અને જગત જોતું રહી જશે અને એક નહીં બે દીકરાની જાતર ના કરાવો તો મારું નામ મેલડીની વગાડો.
મને દ્વારકા ગામના સીમાડે લઈ ગઈ, મને છેતરતી નહીં મારી મેલડી. મારી તું છેતરીશ તો તને માનશે નહીં આ સુખી જગતમાં. હે બોલાવો, બોલાવો, બોલાવો. અરે રે મારા બાપની મેલડીને બોલાવો. હે માં, હે માં, હે મારી કડીના કોગરાની, મારી રાજા મલાવરાવનો ગોઠ બનાવનારી મેલડી.
ખમા તને.
દર્શનભાઈ, ભુવા ભક્તો, પાવળિયા, ગોમો ગોમના આયેલા અતિથિ વડીલો, દીકરા દીકરીઓને અઢારે નાત વંદનો મારી લખુના મેલડીના કોટી કોટીના વંદન છે. પછી દર્શનભાઈ, સમય જશે, પળ જશે, એક સમયે બોલીએ છું અને કદાચ મારો કાશીનો નાગ ભેળો હશે, ભોળિયો નાથ ભેળો હશે. હે વીરા, ઓ જસલપુરની વાવની, નકટી વાવની, પછી એ વીરા જીવના જીવણીની, હિરિયા લસુડીની અને મલાવલાનો હાથમાં માળ હુકનો મુકાવનારી મેલડી છું. એ વીરા, આજે કોઈ દર્શનભાઈ જોવા આવ્યું છે, કોઈ ભાળવા આવ્યું છે, આવું જગતનો ઇતિહાસ કે છે, પણ હું મેલડી ચેવું કહું છું ક્યાં આ બેઠેલી પ્રજામાં કદાચ તમારું શીકુને કોટી કોટી કરીને વંદન કરવા આવ્યું છો. પછી કોઈ દીકરાને નોકરીની આશ હશે અને કોઈ દીકરીને પરદેશ જવાની આશ હશે. પછી હું લખું વાઘણની માતા ચેવું કહું છું, સમય લઈને પળ લઈને ઉતરીશું ધોણવા દર્શનભાઈ. કે આજ તો આ ગાદી હોનાની હોનાની ને હોનાની, કદાચ પળ છે, સમય છે અને સમયના પળે એ વીરા બાઈના કી જોઈ બેઠી હોય એથી પગે લાગજે ને દીકરાના કી જોઈ બેઠો હોય એથી પગે લાગજે, શીખું ના લાગજે. હું તો વાયકની મેલડી છું. હું આ રાવણામાં પંચ પ્રગણામાં પ્રસાદી આલવા આવી છું, રતી રતી લેવા નહીં આવી.
યો મારો મેલડીનો ઇતિહાસ કહેવાય છે કે હું લખુ વાઘાની માતા છું. મલાવરાનો અભિમાન ઉતારી હાથ હાથ રોણીએ વજ્યો રાખનારી અને છેવટે હાથમાં માળ હુનો મુકાવનારી માતા છું. પણ પળ છે, સમય છે દર્શનભાઈ, ચોક ખોવાયેલી કોક વાત પડી છે. આ શીકુને વરસ થઈ જશે અને ચોક શીકુ જયેલી છે લેવા. આવું મારે માતાને કેવું છે. પણ ભાઈઓની મજિયારી વાત હશે ને, જો કદાચ ટોણે ઓણે તો નહીં, પણ કદાચ 72 દાડામાં ભેળું ના કરીને લાવ તો મારું નામ માતાની બનેલા.